મિત્રો, ગુજરાતમાં હાલમાં કાયદાનું નહીં પણ માફિયાઓનું શાસન હોય તેવી પરિસ્થિતિ છે. રાજકોટનો અગ્નિકાંડ હોય, જૂનાગઢના યુવાનનું અપહરણ કરી ઢોર માર મારવો કે ખનીજ માફિયા વિરુદ્ધ ફરિયાદ કરનાર નાથાભાઈ ઓડેદરાના હાથ પગ ભાંગી નાખનાર, આ તમામ ગુંડાઓને ભાજપ અને સરકારનું પીઠબળ હોય તો જ તેઓ આ પ્રકારના ખુલ્લેઆમ ગુંડાગીરી આચરી શકે તેવું આ ઘટનાઓથી ફલિત થાય છે કે બિહાર કે યુપીથી પણ બદતર હાલત તરફ ગુજરાત જઈ રહ્યું છે. ત્યારે આ બાબતે જો ગુજરાતની જનતા હવે જાગૃત નહીં થાય તો આનાથી પણ વરવી ઘટનાઓ સાક્ષી બનવું પડશે. રેલો દરેકના ઘર સુધી આવશે. એબીપીએસ અધ્યક્ષ શ્રી જિજ્ઞેશ કલાડિયા સર, રાઇટેડ બાય. અમો આ ઉપરોક્ત વાતથી સો ટકા સહમત છીએ, કારણ કે અમે પણ સ્થાનિક વિસ્તારમાં ચાર વિસ્તાર હર્ષદપુર, ધરમપુર, શક્તિનગર, બરાબર, રામનગર એવા ચારે ચાર વિસ્તારમાં ખુલ્લેઆમ ખનીજ ચોરી થતી હોય. અમે અહીંયા અમો ટીમ દ્વારા, બરાબર, અમે આ રીતે અરજી દીધેલી હોય, અમને મારી નાખવા સુધીની ધમકી આપેલી હોય, અમે ફરિયાદે કરેલી હોય, અમે જોયેલું છે આ વસ્તુથી અને સો ટકા સત્ય. અને તમે જે લખો છો એ ઘણું બધું સાચું હોય છે અને સો ટકા સાચું હોય છે. ધન્યવાદ, આપનો દિન શુભ હો. નમસ્કાર. નમસ્કાર મિત્રો, આ જોઈ લ્યો દૈનિક પેપર. મિત્ર, આ ઇલેક્ટ્રોલ બોન્ડ કા કમાલ હૈ. ઇલેક્ટ્રોલ બોન્ડ બાબતે મોટે પાયે ભ્રષ્ટાચાર છે, એટલે સરકાર નવા નવા મુદ્દાઓ ઉછાળા રાખે છે જેથી કરીને પોતાનો ભ્રષ્ટાચાર છુપાઈ રહે. નાત જાત ધર્મના ભેદભાવ ઊભા કર્યા રાખે છે અને ધાર્મિક મુદ્દે, જ્ઞાતિ મુદ્દે આપણે ગુમરાહ કરે છે. આવી સરકારો બનાવવાથી કોઈ ફાયદો નથી. તમારા જીવનના પ્રાથમિક મુદ્દાઓ ગાયબ થઈ ગયા છે. જેવી રીતે અત્યારે જોઈ લ્યો, રોડ, રસ્તાઓ, બ્રિજ, પુલ, પછી સરકારી સ્કૂલ, સરકારી અસ્પતાલ, એની તમામ કચેરીઓ એવી રાબેતા મુજબની ભરતી કરવામાં આવી નથી. મોટે પાયે ભ્રષ્ટાચાર છે. સરકાર માત્ર ભ્રષ્ટાચારી સિવાય કાંઈ કર્યું નથી. એને તો માત્ર ધર્મ અને જ્ઞાતિ ઉપર જ લોકોને ગુમરાહ કરવા છે. અને આ ના સ્થિતિ રહી તો મિત્રો, દેશની તમે જોયો જ છો, અત્યારના દૈનિક પેપર જોઈ લ્યો, વાંચો, તમને બધુંય સમજાઈ જશે. સરકારની ગલત નીતિ લાખો કરોડો લોકોનું બે ટાઈમનું ભોજનની પત્તરકી ધમાઈ છે. આનો જવાબદાર માત્ર ને માત્ર શાસક પક્ષ અને એના મળતિયાઓ જ છે. શાસક પક્ષને મજબૂર કરો, જીવનના પ્રાથમિક મુદ્દા ઉપર કામગીરી કરે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન, જય તર્કશીલ માનવ.